હજી તાપે નથી, ઉફાણો આવ્યો બીજા.
જોઈ લ્યો મિત્રો, આ છે આપણો ગોવાળ. આ તો મિત્રો આપણે રોપ લઈ લીધા છે કેળના, આમ જો ને ઓલા આંબાના. આ તો મિત્રો જોઈ લ્યો, આવી ગયા છે દૂધ લઈને. આમ જોઈ લ્યો, ગાડરનું દૂધ હો. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. હું છું brijrajsinh jadeja. આપણે સવાર સવારમાં વ્લોગની શરૂઆત કરી નાખી છે ને અત્યારે વાગ્યા છે સવારના સાત. ને મિત્રો આજે રાત્રે એટલે કે ગઈ રાતે મિત્રો વરસાદ આવ્યો હતો. આ આ પેલો જ વરસાદ આવ્યો હતો હમણાં, બાકી ઘણામાં છે ને ઘણામાં નથી, એવું બધું છે. તો આજે રાત્રે વરસાદ આવ્યો હતો. તમે જો આ મેળી ઉપર આમ જો તમને જોઈને અંદાજો આવતો હશે, એટલે એવું બધું નહોતું આવ્યું, પણ રેડું આવ્યું હતું સારું એવું. એટલે મિત્રો અટાણે તો વરસાદની જરૂર જ છે, માંડવીમાં બધાયને જરૂર જ છે પાણીની. અટાણે બધા પાય જ છે, એટલે ટૂંકમાં પાવું ના પડે, એક બે પાણી ઓછા પાવા પડે એમાં વરસાદ આવે તો. બાકી હવે આપણે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી નાખી છે ને હવે આગળ આગળ તમે જોજો આપણે. ને મિત્રો આપણે વાડીએ જાઉં તો તમને દેખાડું, તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને હવે આપણે વાડે આવ્યા છીએ, કારણ કે ભેહું છોડવાની છે. જો આવે એટલે આપણે છોડી નાખી ગોવાર ભેહુંને. જો વાહિંદા બાહિંદા કમ્પ્લીટ થઈ ગયા છે. પછી આપણે વાડીએ જવાના છે તો જાઉં. તો મિત્રો હવે છેટ ગોવાર આવ્યું છે, નવ વાગ્યા છે. જો ભેહું કયું નહીં રણકા રણક થઈ છે. તો હાલો હવે છોડી લઈ ભેહુંને. જોઈ લ્યો મિત્રો, આ છે આપણો ગોવાળ. આ તો મિત્રો આપણે જઈએ છીએ ફૂલવાડીએ ને આપણે અત્યારે આવ્યા છીએ હજોરીએ. તમે આગલા વગમાં જોયું હશે આ દાદાની વાડીએ. આમ જોયું આપણે ફૂલવાડીએ જઈએ એટલે આપણે વાડેથી લીધા છે આંબા ને એવું બધું લીધું છે, આંબા ને એવું બધું લીધું છે વાવવા. તો કીધું કેળે વાવ દઈ, તો અહીંથી કેળ લેતા જઈએ. જો અહીંયા કેળ છે, એના ઝીનકા ઝીનકા રોપડા હોય તો એ લઈ જાય છે ને એ વાવ દે. હું તો તમે બ્લોગમાં બન્યા રહેજો. જો જાય છે ફૂલવાડીએ જાઉં હું તો તમે બ્લોગમાં છેટ સુધી બન્યા રહેજો. આ તો મિત્રો આપણે રોપ લઈ લીધા છે કેળના, આમ જો ને ઓલા આંબાના.
તો હાલો હવે હાલતા થાય વાડીએ. આ તો મિત્રો આપણે ભોગી ગયા છીએ વાડીએ ને આપણે બધા રોપ વાવી દીધા છે. તમે આગળ જોયું એમ કે આપણે લઈને આવ્યા, પણ બધા વાવી દીધા છે. પણ આ બીજો દી છે, કાલે વાવી દીધા હતા એટલે કાલે વ્લોગ ના બનાવી શીખો વાવવામાં ને એમાં બધા હતો, આ રોપવામાં ખાડા ખોદા એવું બધું કર્યું કામ. જો આપણે બે કેળ અહીંયા વાવી દીધી, જો એક આ કેળ, બધા ઝાડવા આપણે કાલ લઈ આવ્યા એ બધા આમનામ જ વાવ્યા છે. જો આમ આ ફેન્સિંગ કોરાથી આમ સીધે સીધા આમ. જો આ કેળ છે, આ બે તમે જોતા જાવ, જો આટલા વાવ્યા છે. જો આ ચીકુડી છે, જો બાકી હવે આંબા આવશે ને જાંબુડી આવશે. જો આ આંબો ને હજી પાછો આંબો આવ્યો અહીંયા. જો આ આંબો, આ આંબો, આ જાંબુડી ને આંબો ને આ છે જાંબુડી. જો તો મિત્રો આપણે આટલા ઝાડવા વાવી દીધા ને બાકી હમણાં થોડાક ઓની કોર આવ્યા તો તમને એ દેખાડ દઉં. જો આ આટલા આટલા વાવ્યા જો અહીંથી કાલે લઈ આવ્યા ને આપણે એ બરાબર. તો તમને કીધું એમ કે કાલે મિત્રો આપણે વ્લોગ ના બનાવી થઈ ગયા, આપણે આજે બીજો દી છે. આ બધા કાલ વાવ્યા, કાલ સવારનું લગભગ છેલ્લે તમે હું રોપ લઈને આવ્યો હતો ને વાવી દીધા હતા કાલ સવાર, કાલ જ. આ બીજો દી છે. જો બીજા એ વાં વાવ્યા છે. તમે હાલો વ્લોગમાં બન્યા રહેજો, હું તમને દેખાડું. જોઈ લ્યો મિત્રો, બીજા આપણે વાવ્યા છે અહીંયા. જો અહીંયા બધા જાંબુડી જ વાવી છે. જો આ તો તમે જોઈ જશે, આ પેલી આપણે મોટા રોપડા હતા ઈ. જો એક આ આમાં જો આટલા આટલા પાન નીકળવા માંડ્યા છે. જો આ દેખાય તમને અહીંયા, આ જો અહીંયા પાન ફૂટ્યા બધા એમાં. ને એક આ બીજા વાવ્યા છે આપણે અહીંયા આમ જો આમ આ મકાન. હલો તમને માંડવી દેખાડું જો. તો મિત્રો મગફળી દેખાડ દો તમને કેવી છે મગફળી જો. બાકી મિત્રો અહીં ઝાડવા હતા નહીં આપણે, એટલે વાવ્યા હે. હવે થાય કેદી, હવે તો મોટા એમ તો વાર તો લાગે ને. જો આ છે આપણી કંઈક મગફળી. આપણે અત્યારે છે ફૂલવાડીએ જોવું તમે. બાકી હમણાં તમને કીધું એમ કે ના, હમણાં નથી કીધું. બાકી મિત્રો વરસાદ આવ્યો હતો એટલે પાણી પાવાની કંઈ જરૂર નથી, એટલે અટાણે મોટર ચાલુ નથી, નકર ચાલુ હોત. પણ હમણાં વરસાદ આવ્યો હતો એક રાતે, એમ તો સારો સારું એવું રેડું હતું, એટલે મોટર બંધ છે આપણી. જો આવી છે કંઈક આપણી માંડવી. એ ટ્રેક્ટરમાં પડ્યું છે, મિની ટ્રેક્ટર. મિત્રો તમે વ્લોગમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. આપણે હવે નવો વ્લોગ તમારા માટે લાવતા રહું યાર. ને તમે ખાસ કરીને કમેન્ટ કરો કેવા વ્લોગ લાગે છે, કારણ કે તમે એક કમેન્ટ કરશો તો અમને આમ આમ ઓલું શું કહે ઓલું પ્રોત્સાહન મળશે. ને મિત્રો આપણે એમ તો ઘણા બધા ઝાડવા વાવી દીધા છે અહીંયા. તમને કીધું એમ કે અહીંયા ઝાડવા એક હતા નહીં. જો એક ખાલીમાં કંડો દેખાય ને, એ કંડો છે અને એ હે વચવા. જો વચમાં આપણે એને આ મકાન આગળથી ફરતે આમ ઝાડવા બધા વાવી દીધા છે, જાંબુડી ને આંબા ને એવું બધું વાવ્યું. એ બે જ વસ્તુ છે વધારે, પણ એક બાકી એક ચીકુડી છે, એમાંથી કટલા ઉજરે હવે એ તો આપણે નક્કી ના કહેવાય એમાંથી. તમે બાકી માંડવી જોવ. ને મિત્રો કેર આપણે લઈ આવ્યા હતા હજોરી છે, એ તમે આગળ જોયું એમ હજોરીએથી કેર લઈ આવ્યા હતા. ને બાકી જાંબુડી ને આંબાની તો બધું વાડામાં જતું આપણે, એટલે એ બધું વાવી દીધું હોય. હવે કાલે જ વાવી દીધું બધું. હાલો હવે એને પાણી પાઈ દે અટાણે પાછું. ને આપણે જો આ ખેડી નાખ્યું છે અહીંયા વાવવાનું બકાલું, જો આપણે આ ખેડું છે એ બરાબર, અહીંયા બકાલું વાવવાનું છે. જો અહીંયા ખેડું ત્યાં. આ તો મિત્રો જોઈ લ્યો આ ચાના બંધાણી અહીંયા જો વાડીએ આવ્યા નથી ને ચા મેલો નથી અટાણે. જો આ ઘેટા હે અહીંયા દૂધ લેવા જાય છે મફતનું.
હા, બરોબર છે મિત્રો.
પછી પછી મિત્રો ચા મેલે અહીંયા. એ વાહ વાંઢિયું હે રબારીનો, અહીંયા દૂધ લેવા જઈએ. જો આ ગ્લાસ પકડીને હાથમાં
એ હા મિત્રો, હાલ તારે નિયા બ્લોગ બનાવ.
ચાના મિત્રો આવ્યા લઘરા હે લઘરા. હવે મિત્રો તમને ફરી પાછો કહી દઉં યાર, મને ઘણી ઘણી કહી દઉં તમને. આમ જો આ બાઉન્ડ્રીમાં આપણે બધા એમાં ઝાડવા વાવી દીધા છે. વાહ, મને ઘણી ઘણી મને એમ થયું, સમજો ને તમે મિત્રો, કેળ તો થઈ ગયા છે, એમાં કેળમાં કાંઈ વાંધો નથી, કારણ કે કેળમાં મિત્રો બહુ પાણી ના જોઈ. આપણે બહુ વાવી છે એટલે પછી કેળમાં બહુ હાવ ઓછું પાણી જોઈ આ બીજા બધા ઝાડવા કરતાં. એટલે મિત્રો કેળ ખાયું ઘા એમના રહીએ, બાકી બીજા ઝાડવાને આપણે પાણી ના અપાય એક બે દી તો એ સુકાવા માંડે છે, એવું બધું છે. તો હાલો હવે આને બધીને પાણી પાઈ દઈ. આ તો મિત્રો જઈ લ્યો, આવી ગયા છે દૂધ લઈને. આમ જોઈ લ્યો ગાડરનું દૂધ હો. હમણાં ચા મેલે છે, ચાના બંધાણી, પછી વળી પાછો રોંઢે મેલે, રોંઢે આવું છે. આ તો મિત્રો જોઈ લ્યો, પ્રગટાવ્યું હે બળતણની અને ગોતી આવ્યા, ચૂલો તાપ લગાડ્યો હે જો.
હોય ગયા જઈલા તો.
હોય.
તો મિત્રો આનાથી ચૂલો નથી હરકતો.
ચૂલામાં કાલ ચાર જણા હળગ્યા ને ત્રણ ચાર થયો તે કોથળા.
આ તો મિત્રો ફરી પાછો આપણે બ્લોગ કન્ટિન્યુ કરી નાખ્યો છે. અત્યારે બપોરના બે વાગે આપણે પાછો બ્લોગ ચાલુ કર્યો છે ને આપણે આવ્યા છીએ વાડે. તો જો મિત્રો આપણે વાડે આવ્યા છીએ ને હવે અંદર જાય જોવું આપણે સૌમ્યદીપ એટલે કે સોમુ શું કરે આપણે જોઈ. કા મિત્રો ટીવી જોતો હોય કા ફોન જોતો હોય, બેમાંથી એક. આજે છે પાછો રવિવાર એટલે એને રજા એ બે ભાઈઓને.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મિત્રો, અહીંયા મારો ભાઈ હતો, એ આમ જોઈએ છે.
જોઈ લ્યો મિત્રો, આ ફોન જતો તો કહેતો હતો ને તમને. ને મિત્રો જોઈ લ્યો આ કબૂતર અહીંયા ને અહીંયા હે. એક કબૂતર માંદું નથી દેખાતું, પણ આમ ઉ- ઉડ્યું નહીં. જો કયુંનું અહીંયા ને અહીંયા હવારનું છે, શું ખબર હવે શું હોય. જોઈને માંદું તો લાગતું નથી. તો મિત્રો હવે કબૂતર જો આ મેળી ઉપર વયું ગયું, તમને કદાચ દેખાતું હોય તો એ વાર્યું. એટલે મિત્રો તમે લાઈક કમેન્ટ ને શેર કેમ નથી કરતા યાર, એમ કેમ કરો છો?
અમને અમને ફેસબુકમાં સપોર્ટ કરો.
મિત્રો ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દો ને એક મસ્ત મજાની કમેન્ટ તો કરી જ નાખો યાર. મસ્ત મજાની કંઈ નહીં, તમને કેવા વિડીયો લાગ્યા, કેવા વિડીયો તમને લાગી ગઈ કમેન્ટ કરી નાખો.
મિત્રો તૂટી ગયું મારા.
જો આનું માન રાખી લ્યો. જો જો.
Wow! Beautiful!